ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું. આ ચૂંટણીમાં નડ્યા છે એને મૂકવાનો નથી, ચૂંટણીમાં નડનારને આગામી પાંચ વર્ષ મૂકવાનો નથી. ભાજપ હિસાબ કરે કે ના કરે પણ હું કરીશ. ચુડાસમાને તલાલા બેઠક પર માત્ર તેત્રીસ મતની લીડ મળી છે. તલાલા બેઠકના આભાર દર્શન કાર્યક્રમમાં સાંસદનો આક્રોશ છે. ગીર સોમનાથ જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે.
આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો આ ચૂંટણીમાં નડ્યા છે એને હું મૂકવાનો નથી, આ પ્રકારના નિવેદન ચુડાસમાના સામે આવ્યા. ભાજપ કરે કે ના કરે હું હિસાબ કરીશ. ચૂંટણીમાં નડનારને આગામી પાંચ વર્ષ માટે હું મૂકવાનો નથી. ભાજપ સાંસદના બોલ બગડ્યા અને સીધી રીતે જાહેર સભામાં જ ધમકીભર્યા નિવેદનો આપવાની શરૂઆત થઈ ગઈ. તેમણે કહ્યું છે કે આ ચૂંટણીમાં મને જે લોકો નડ્યા છે તેને હું મૂકવાનો નથી. તાલાલા બેઠકના આભાર દર્શન કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું, જ્યાં તેમણે આ ભર સભામાં કહ્યું છે કે ભાજપ હિસાબ કરે કે ના કરે હું તેનો હિસાબ કરીશ. માત્ર તેત્રીસ મતની લીડથી જીત્યા છે. ભાજપ સાંસદના આ બોલ બગડ્યા અને તેમણે કહ્યું છે કે જે જે લોકોએ મારા વિરુદ્ધ જે ષડયંત્રો કર્યા છે, સાથે જે મને નડ્યા છે, એને આ પાંચ વર્ષ હું મૂકવાનો નથી. ચુડાસમાને તાલાલા બેઠક પર માત્ર તેત્રીસ મતની લીડ મળી. પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરી ઠકરાર અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઝવેરીજી, આ જે નિવેદન સામે આવ્યું ચુડાસમાજીનું, લાગે છે આપને આ યોગ્ય છે?
આ નિવેદન અમારે ત્યાં રાત્રે નવ વાગે સોમનાથ નેવ વિધાનસભાનો કાર્યક્રમ હતો, આમાં આવું કોઈ નિવેદન આપેલું જ નથી.
એ પોતે બોલે છે
પણ અમારે ત્યાં આવો કાર્યક્રમ છે, એમનું તમે વિડીયો રેકોર્ડિંગ મગાવીને જોઈ લેજો. આવું નેવ વિધાનસભાની અંદર કંઈ બોલેલા નથી એમને.
તો પછી કાર્યક્રમ બીજો છે એવું કહેવા માંગો છો તમે?
હા, આ કાર્યક્રમમાં કંઈ બોલ્યા જ નથી હો. વેરાવળ સોમનાથ નેવુંમાં કંઈ બોલ્યા જ નથી.
એટલે કોઈ પણ કાર્યક્રમ હોય, આ તમને લાગે છે કે આ યોગ્ય કહેવાય?
આપણે હું હોય નહીં તો બેન શું કહું, હું કાર્યક્રમમાં હતો જ નહીં તો. અમારા કાર્યક્રમની અંદર રાજેશભાઈ હંડ્રેડ પર્સન્ટ,
ચલો કાર્યક્રમની વાત મૂકો ઝવેરીજી, કાર્યક્રમની વાત મૂકો, આ આ યોગ્ય કહેવાય?
અરે પણ તમારા પ્રતિનિધિ પણ હતા સંદેશના બેન.
તમારા પણ સંદેશના પ્રતિનિધિ પણ ત્યાં હતા અમારા કાર્યક્રમમાં, એમને પૂછી જોજો.
વાત કાર્યક્રમની નથી, વાત એટલી જ છે કે આ બોલવું યોગ્ય છે, ભલે કોઈ પણ કાર્યક્રમમાં બોલ્યા.
તો આપણે બોલ્યા છે કે નથી બોલ્યા તો નથી મને ખબર, તો હું શું કહું બેન?
અચ્છા, એટલે તમે આ આ તમારી પાસે આ આવ્યો જ નથી વિડીયો કે તેમની કોઈ પણ ક્લિપ કે મને જે પાંચ વર્ષમાં નડ્યા છે એને હું નહીં છોડું, હિસાબ કરીશ?
ના, બિલકુલ. હા હા ભાઈ, હું હતો નહીં એટલે કેમ કહી શકું બેન?
સારું સારું, બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો.
જી જી.
કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવા અમારી સાથે જોડાયા છે, સીધા તેમની પાસે વાત કરીશું. હીરાભાઈ, આજે નિવેદન સામે આવ્યું, લાગે છે કે જે તમામ જે સાંસદો કે પહેલા જે રૂપાલાજીને લઈને થઈ આખો મામલો અને હવે જીત પછી પણ ક્યાંક ને ક્યાંક આવા નિવેદનો સામે આવે છે?
હાજી, એ એક તો જીતા ત્રીજી વખત એટલે ઘમંડ આવી ગયો છે અને જે વિસ્તારમાં મને વધારે મતો મળ્યા સુત્રાપાડા પ્રાચી, એ ભગવાનભાઈ બારડ ધારાસભ્યનો મત વિસ્તાર છે અને ત્યાં એ આહિર સમાજમાંથી આવે, હું આહિર સમાજમાંથી આવું.
હમ હમ હમ
એમનું નામ અત્યારે મંત્રીમાં સર્ચાય છે.
હમ
એવા વખતે એમના ત્યાં જઈને એમને જ ધમકી આપી હોય એવું લોકોમાં માનવું છે, કારણ કે સ્વાભાવિક રીતે મતો તો ધ્રુવીકરણ થતા હોય, પણ ભગવાનભાઈને મંત્રી ના બનાવવા પડે યા એને ટાર્ગેટ બનાવીને રાજેશભાઈએ એમને આ વાત સંભળાવી એવું લાગે છે.
હમ
એથી આગળ વાત કરીએ તો માળિયા તાલુકા પંચાયતના પ્રમુખ કોઈ બેન પટેલ છે, એમને ગઈકાલે એમણે બોલાવી સવારે અને એમ કીધું કે રિઝાઇન કરી દો, બાકી તમારી ઉપર અવિશ્વાસની દરખાસ્ત લાવશો અને તમે લોકોએ પટેલોએ મત મને ઓછા આપ્યા છે.
બિલકુલ બિલકુલ,
એટલે એમની એમની ચાલુ છે અત્યારે વિધિ અવિશ્વાસની દરખાસ્તની પણ, જે પાર્ટીથી અપ થઈને, એટલે કે પાર્ટીના લોકો ઉપર શંકા કરીને આવું કરે એવું ધ્યાનમાં આવ્યું છે અને બાકીના માટે ડિલિમેશન કરાવડાવે છે.
ઓકે, બિલકુલ બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ.